નમસ્કાર મિત્રો, I hope તમે બધા મજામાં હશો. ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે. આ વિડિયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો, અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આપને અમારા દરેક વિડિયો મળતા રહે. તો સાંભળો.
હલો.
મનસુખભાઈ રામોદથી બોલો છો ને?
હા.
મારી મમ્મી પાછી આણવાની હતી મારે.
કોણ બોલો?
હું કલોરાણાથી બોલું.
કલોના.
તમારો ફોનમાં વિડીયો જોયો હતો ને એટલે.
તમારું નામ હોય?
ગુલાબબેન.
ગુલાબબેન.
હા.
ગુલાબબેન, તમારી ઉંમર કેવડી છે?
અમારી 13 વર્ષ.
હમ. તાર મમ્મી વી ગયા?
હા.
હા. કોની યારે વી ગયા?
ખાનપરનો છોકરો લઈ.
ખાનપર?
હા.
તમારી અટક શું હે?
વાહાણી.
આપણે કઈ સમાજમાંથી?
કોળી સમાજમાંથી.
કોળી સમાજ. આ તમારું ગામ ક્યાં આવ્યું?
કલોરાણા, અમરેલી જિલ્લામાં.
અમરેલી જિલ્લા. એના ફોન બોન નંબર ચાલુ છે?
ના ના.
હમ. કેદી વી ગયા?
6 મહિના થયા.
ઓહો, તમને તાર માં યાદ આવતી છે?
હા.
તાર પપ્પા શું કામ કરે?
મારા પપ્પા પટારીમાં જાય છે.
શેમાં?
પટારીમાં.
પણ જિંદગી જિંદગી પટારી બનાવે?
હા.
ઓલા છોકરાને રમકડા આવે ઈ ઓલા?
છોકરાને રમકડા આવે.
હા. મારો નંબર કોણે તને મને ફોન કરવાનું કોણે કીધું?
મેં તમારો ફોનમાં વિડીયો જોયો હતો ને એટલે.
ઠીક ઠીક. તાર મમ્મી નામ શું છે?
દયાબેન.
તારું નામ?
ગુલાબબેન.
ગુલાબબેન, ભણો છો કે નથી ભણતા?
ભણું છું.
કેટલામાં ભણો છો?
સાતમું.
ઠીક. તારા મમ્મી વિયા ગયા તો તમારા તારા પપ્પાની કેટલા ભાઈઓ?
મારા પપ્પાની બે ભાઈ.
હા. તમે કેટલી બેનો?
હું એક જ.
ભાઈ?
મારા ભાઈ એક
છે. હવે ગુલાબબેન, તાર મમ્મીના ફોટા ને એવું છે તારી પાસે?
હા.
પછી આપણો છોકરો લે ભગાડી ગયો એના મોબાઈલ નંબર ને એવું છે કઈ?
હા.
એ ફોન ચાલુ છે કે બંધ છે?
બંધ છે.
બંધ છે. તો બેટા, હજી તું બાળક છો તો તારા પપ્પા કોઈ છે નહીં આગળ?
હા.
હા, કેમ કે હજી છે ને, હજી તું સગીર કહેવાય બેટા, બાળક બુદ્ધિ કહેવાય હજી તું.
હા.
હા, એટલે એવું છે. તો તારા મમ્મીને આમ તમને તારામાં ફોન બોન આવે ક્યારેય વાત બાત કરે કે એવું કરે?
ના ના.
ઠીક. બિયા ગયા તે પછી પતો જ નથી?
ના ના.
પોલીસમાં ફરિયાદ આપી હતી?
હા. હામા વાળા એ પૈસા ખવડાવી દીધા છે.
હા.
તો ગુલાબબેન થઈ બહુ.
હમ.
થઈ બહુ કોઈ પણ બેટા હવે આમાં હું આ બધું આવું બધું થાય એટલે તારી મમ્મીની યાદ આવતી હશે તને.
હા, આવે છે એટલે જ ફોન કર્યો હોય ને.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. તો તારી મમ્મીના ને એના ફોટા મોકલો.
હા.
આ તારા પપ્પા કોઈ કણ ન્યા કણે છે, તમારા કોઈ વડીલ હોય ને બેટા, એને કોઈને ફોન આપ ને તો આ તારો ઓડિયો વાયરલ કરવામાં કેમ કે ન કરી શકે આ ઓડિયો વાયરલ.
હા.
એનું કારણ છે કે હજી તું સગીર છો, બાળક છો.
હા.
હા, એટલે તારા પપ્પા કે કોઈ ત્યાં નજીકમાં હોય તો એમને આપો જઈને એમને હારે વાત કરી લઉં.
હા, મારા પપ્પા છે એક.
હા, આપો ને એમને.
હલો.
હલો.
હા મનસુખભાઈ.
હા, તમારું નામ શું છે?
મારું નામ અરવિંદભાઈ.
અરવિંદભાઈ
અરવિંદભાઈ જેમાભાઈ વાહાણી.
વાહાણી. આપણે કઈ સમાજમાંથી બોલો?
કોળી સમાજ.
ઓકે, આ તમારી ઘરવાળી વહી ગઈ કેમ કરતા?
એમાં એવું તો અમે પટારીમાં એ જે છોકરો રહ્યો ને, એ અમે બે પટારીમાં હારે કામ કરતા હતા અને એ મકવાણા છે, મારા ઘરના ને એ મકવાણા હતા.
હા,
એટલે ભાઈ ભાઈ કરતી હતી.
હતા કે છે જ? હા,
અને પાછળથી આવું બધું કર્યું.
એ પ્રેમને ભાઈને કાંઈ લેવા દેવા નથી.
સાચી વાત છે સાહેબ. આ જોવો તો બે મઢ એના એક થાય છે અને આવું કર્યું એમ.
આ તમારું ગામ આવ્યું ક્યાં ગણ?
જસદણની બાજુમાં, જસદણથી 5 કિલોમીટર.
ઠીક, આ તો સસણા આપણે પાવડું આ. ઓકે, આ બાઈ વહી ગઈ કેટલો સમય થયો?
એને થયા 6 મહિના થયા.
હા.
24/11માં વહી ગઈ હતી. કેસ 2-3 ખેરું કેસ કર્યો પણ ઈ આ પોલીસ વાળાની ના જે છોકરો લઈને વહી ગયો ને બાપાને બધાને મિલી ભગત હોય એવું લાગે.
ના ના, તમને જ્ઞાન નથી. જે પુખ્ત ઉંમરની બાઈ હોય એમાં પોલીસના અંડરમાં ના આવે.
હમ હમ.
18 વર્ષની છોકરી થઈ ગઈ, એ છોકરી કોઈ પણ જગ્યાએ વહી જાય કે કાંઈ જાય તો એ પુખ્ત ઉંમરની છે, એટલે એમાં પોલીસ ઉપર નહીં.
હા,
પછી આપણે શું કાયદાનું જ્ઞાન નથી એટલે આપણે પોલીસ ઉપર આક્ષેપ કરી કે પોલીસ મિલી જુલી ગઈ છે ને પોલીસ કામ કરતી, પોલીસની પાસે કઈ કંઈક સત્તા તો હોવી જોઈએ ને.
સાચી વાત છે. એ વાત સાચી. હા, આનું શું?
કાયદામાં દમ હોય તો થાય, કાયદામાં દમ ન હોય તો પોલીસ શું કરે?
એ વાત સાચી.
એ આપણે શું છે કે ગ્રંથિ કરી ગઈ, ગમે એ થાય એટલે સીધું પોલીસ માથે.
હા હા,
પોલીસ બધી પોલીસ એવું ન કરતી હોય, કોઈ હોય એવા અમુક 2-5 માણસો, પણ એનાથી કાંઈ બધાય ખરાબ ન હોય. અને એ કાયદામાં દમ નથી એટલે પોલીસ ઉપર આક્ષેપ છે એ ખોટો છે. આવું હોય છે મેં.
સમજી ગયો.
હા, કેમ કે આપણે પૈસા ખવડાવી દીધા, પૈસા ખવડાવો તોય બાપા જો પોસ્કોની કલમ લાગી હોય, ગમે એટલા ખવડાવો તો લીંડા કાઢી નાખે.
હા હા, એ તો કાઢી નાખે.
આસારામ બાપુમાં કેટલા પૈસા ગમે એટલે ખવડાવત ધરાઈ રહી એટલા દે એમ.
એ વાત હાચી.
પણ જે કાયદામાં જોગવાઈ નથી
હમ.
એમ, એટલે આ બધી વસ્તુ કાયદાના આધીન હોય એટલે આપણને ખ્યાલ નથી, આપણે ભણેલ ન હોય. તો આ તમારા દોસ્તી પેલા બે હારે રહેતા હશો.
હા, અમે બે પટારીમાં હારે કામ કરતા હતા જસદણ.
હા
એમાં એવું છે, હું ફોન નતો રાખતો, મારે ક્યારેક કામ હોય ને ઘરે, ઘરના ફોનમાં હું એના ફોનમાં જ ફોન કરતો હતો.
હા,
એના હિસાબે આવું થયું બધું.
ઠીક ઠીક.
અને ઓમ બે આપડે હોય ને ત્યારે ભાઈ ભાઈ કરે, ને ઓલે બેન બેન કરે એમ.
હા હા
આ રીતે બધું એમ રમાડ્યા રમાડ્યા રાખ્યા એમ.
હા, પણ તમને શક ન પડ્યો આનો પ્રેમ?
આપણને ભાઈ બંધ છે એમ.
એમ નહીં, આવું લફડું બફડું થયું હતું તો શક તો પડે ને. માણસ હોશિયાર માણસ હોય તે તો હાલચાલ ઉપરથી ખબર પડી જાય.
હા, આ શક એકવાર પડ્યો તો મેં એ છોકરાને કીધું તો, પછી મેં એના ફોન નથી કર્યો, ઘણો ટાઈમ થઈ ગયો. અને મેં એને કીધું હતું, મેં કીધું જો ભાઈ તું જે કઈ હોય માપે બરોબર કીધું,
હા
વળી જાય જે કઈ હોય એમ.
હા
તે પછી 15 દી જેવું થયું, કતરત આ લઈને વી ગયો એમ.
હા, એ તમારી સમાજના જ છે?
મારી સીમા એમ.
તમારી સમાજના છે, કોણ છે?
હા, અમારે કોલેજ છે ઈ.
હા, એ અત્યારે ક્યાં ન્યા રહે છે, ક્યાં રહે છે?
હવે એ કઈ પતો જ નથી મનસુખભાઈ.
તો ફોન બોન કરવો હોય તો?
હવે એનો કોઈનો જ નથી, અને બાપાનો એકનો નંબર છે મારી પાસે.
બાપા તો આ તો યોગ્ય છે, એટલે બાપા ન ખબર હોય ને.
સાહેબ, 6 મહિના થયા એના છોકરાની, એને હવે તો ખબર હોય ને એમ. કદાચ મહિનો 15 દીમાં ન ખબર હોય, પણ હવે તો ખબર હોય ને એમ.
તો એ તમે આખી વાત જ છે. હવે એ અત્યારે વાત નો સાચી કરે ને એનો બાપા આપણને સાચી વાત નો કરે.
એ વાત સાચી ન કરે.
એના માણસો એને કે આપણે કે ખબર હોય તોય નો કે.
હા, એ તો તોય ન કે.
એમ કે જે જેનું કુટુંબ હોય એ બાજુ બધા ખેંચે.
હા હા,
હા, બાપ દીકરા બાજુ જ ખેંચે, કઈ બીજે બાજુ ખેંચે?
એ તો દીકરા બધું કે છે.
કાંઈ વાંધો નહીં. કદાચ આ છોકરી, હું નામ કીધું આ છોકરીનું, એ ક્યાં ગામની દીકરી છે?
એ ઈતરિયાની છે.
વિકરિયા.
હા, ગઢડા તાલુકાનું.
હા હા, એ આ જે વહી ગઈ બાઈ એનું નામ શું છે, આખું નામ?
દયાબેન કંચનબેન.
જયાબેન, દયાબેન
દયાબેન. દયાબેન કંચનબેન, એના બાપા નથી, ઓફ થઈ ગયા છે.
છે.
વિકરિયા.
હમ.
વિકરિયા ને ગામ?
ઈતરિયા.
હમ. કાંઈ વાંધો નહીં, એના તમારા બધાને ફોટા મોકલો, હાલો વિડીયોમાં ચડાવશો. બીજું જો ફોન આવશે થાય સમાધાન તો.
હા હા, તે વાંધો નહીં, જો આવી જાય તો સારું એમ. મારે છોકરા હસવાય જાય. મારે અત્યારે જો આ નથી કામે જવાતું કે નથી કઈ થતું, કામે જાવ તો આ વાહે છોકરાને કોણ હાસવે? હું અલગથી છું, નોખો રહું છું.
હા,
એટલે
આ છોકરીને એને ભણાવજો.
ના, એને તો મારે ભણાવ્યા છે, બેયને ભણાવવા છે, જેટલું ભણે એટલું ભણાવવા છે મારે.
હા, કે છોકરી હોશિયાર છે બોલવામાં બધી રીતે, કેમ કે એને ફોન કર્યો ને એટલે એના ફોનને ટોન ઉપરથી એટલું ખ્યાલ પડ્યો છોકરી હોશિયાર છે.
હા.
હા, ને ભણાવજો, કેમ કે હવે એ તો બધું એવું થાય, કેમ કે આ છે ને કે હવે આમથી ઈ બાઈ એના બાળકોની નથી થઈ, એની નો થાય.
હા, એ વાત સાચી. આ મારે 13 વર્ષની છોકરી અને 12 વર્ષનો છોકરો છે એમ.
હા, તો ઈ બે એના પેટ છે એની નો થઈ એની થાય.
નો થાય.
હા, એ ભૂલ નહીં ખાવાની. જેના પેટમાંથી બાળક કાઢ્યા ઈ એની નો થઈ હોય ઈ બીજેની થાય.
હા. નો થાય.
હા, એમાં કોઈ દી કાંઈ ન હોય, કેમ કે ઈ છે ને હલકું પાત્ર કહેવાય.
એ તો હલકું પાત્ર.
હા, કેમ કે જેના બાળકો જેને ગળે ન વળગ્યા ભાઈ, હવે પછી બીજું આ દુનિયામાં બધા એનાથી નીચા.
હા.
હા, એટલે એમાં કઈ નહીં. બીજું કઈ મારા જેવું જરૂરિયાત કઈ કામકાજ હોય તો રિંગ કરજો. ઓકે.
બસ મારે આ જો મહેનત કરો તો આ પાછા વૈયા આવે એમ.
બને એટલી કોશિશ કરીશ.
હા, કોઈ નથી, આમ પ્રેમથી પતાવી દેવું છે એમ. પાછા વૈયા આવે, છોકરા સંભાળી લે એના.
કાંઈ વાંધો નહીં, વાત કરશો. એ તો આ છોકરીને એને યાદ તો આવે છે બધી, પણ હવે એને યાદ નથી ને, એને મોજ મસ્તી હુજી છે, એનું શું કરો?
હા, એ વાત સાચી. આ 100 મહિના થયા નથી ક્યાંય વાવડ નથી કઈ પતો હોય એમ.
હા, કાંઈ વાંધો નહીં, પણ તમે આ તમારી ઘરવાળીના ફોટા મોકલો, તમારો ફોટો, આ દીકરી જે ફોન કર્યો હતો ને એનો ફોટો મોકલો.
કઈ વાંધો નહીં, હાલો મોકલી દઉં.
ઓકે, આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને ભાઈ?
હા હા, મંજૂરી છે.
ઓકે, પછી કઈ વાદ વિવાદ એવું કોઈ પ્રોબ્લેમ, કઈ હાચા ખોટું?
ના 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 ના, એવું કઈ નહીં થાય.
ઓકે સાહેબ, ચાલો આ મને મોકલો ફોટા ને એવું મોકલો.
હાલો મોકલી દઉં.
ઓકે.
હાલો.
હા,
મનસુખભાઈ, તમને આ નંબર ઉપર ફોટા નાખી દીધા હો.
જોઈ લો.
હા.